ત્યારે આજ અગ્નિકાંડમાં રાજકોટના ગેમ ઝોનની અગ્નિમાં 30 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. તે ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયો છે. ત્યારે હવે ચૂંટણી જીતવાના મદમાં મસ્ત ભાજપના નેતાઓ મોતના મલાજો પણ જાળવી નથી શકતા. આજે ભાજપના નેતાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં રાજકોટ લોકસભા સીટ પરથી સાંસદ બનાવવાના અભરખા સેવનાર પરશોત્તમ રૂપાલા સહિતના નેતાઓએ અગ્નિકાંડ વિશે વાત કરવાના બદલે ચૂંટણી જીત્યા બાદ ઉજવણી નહીં કરીએ તેવું જણાવ્યું હતું. જ્યારે અગ્નિકાંડ વિશે સવાલો પૂછ્યા ત્યારે રૂપાલા સહિતના નેતાઓ જવાબ આપવાના બદલે ભાગતા જોવા મળ્યા.
જે અમારા પ્રમુખશ્રીએ કહેવાનું હતું એના માટે અમે તમને બોલાવ્યા હતા. પ્રમુખશ્રીએ એનું નિવેદન આપી દીધું. રાજ્ય સરકારની માનનીય મુખ્યમંત્રીશ્રીની પોતાની દેખરેખ નીચે કાર્યવાહી શરૂ થઈ છે, એના પરિણામો આપ બધા જોઈ રહ્યા છો. જે આપના મનમાં હશે અથવા તો આપણા સીટના તરફથી જે કાંઈ ભલામણો આવશે એ તમામની સામે કાર્યવાહી થશે. એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ ગઈ જેની આપણે જાણ નથી કરી. ધન્યવાદ, ધન્યવાદ.